હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આલુ મટર સેન્ડવીચ. એકદમ ટેસ્ટી એવી સેન્ડવીચ બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર આપણે જીરું એડ કરીશું અને થોડી વરિયાળી એડ કરીશું. તેની સાથે જ લીલા મરચાં અને લીલું લસણ લીધેલું છે, તે પણ આ તેલની અંદર સરસ એવું સંતળાવા દઈશું. તેની સાથે જ આપણે એક નંગ ઝીણી સમારી અને ડુંગળી લીધેલી છે મીડિયમ સાઇઝની, તે અંદર એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી અને સંતળાવા દઈશું. સાથે જ એક ચમચી જેટલા આપણે તેની અંદર તલ એડ કરવાના છે અને સાથે જ આપણે થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આ મીઠું ડુંગળીની સાથે આપણે એડ કરીએ તો ડુંગળી જલ્દીથી એવી ચડી જાય છે, એટલા માટે આપણે તેને એડ કરી દઈશું. સાથે જ આપણે તેની અંદર હળદર પાવડર પણ એડ કરી દઈશું કે જેથી કરીને તેનો કલર પણ ખૂબ જ સરસ આવી જાય. તો આ રીતે ડુંગળી, લીલું લસણ અને લીલા મરચાંને સરસ એવા સાંતળી દેવાના અને ત્યારબાદ આપણે વટાણા જે લીધેલા છે તેને પહેલેથી જ મેં થોડા બાફી અને લીધા છે કે જેથી કરીને આપણું જે આ સ્ટફિંગ બની અને તૈયાર થાય તે ઝડપીથી બની અને તૈયાર થઈ જાય. તો સરસ એવા આપણે વટાણાને પણ બાફી અને તેની અંદર એડ કરી લીધેલા છે. શિયાળાની સિઝનમાં આવા લીલા શાકભાજી મળતા હોય તો આવી અલગ અલગ રેસીપી બનાવવાની મજા જ કંઈ અલગ આવે છે. તેની સાથે જ આપણે બટાકા લીધેલા છે, તો બટાકાને પણ બાફી અને એકદમ સ્મેશ કરી અને લઈ લીધેલા છે કે જેથી કરીને તેની અંદર સરસ એવા મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણું આ સ્ટફિંગ બની અને તૈયાર થઈ ગયું છે. તેની સાથે જ આપણે તેની અંદર સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર તેની અંદર એડ કરીશું અને તેની સાથે જ કોથમીર એડ કરી લઈશું. તેમાં સરસ એવો ખટમીઠો ટેસ્ટ લાવવા માટે આપણે તેની અંદર લીંબુનો રસ એડ કરીશું અને સાથે જ આપણે તેની અંદર દળેલી ખાંડ પણ એડ કરીશું. તો આ રીતે આ સેન્ડવીચનું જે સ્ટફિંગ તૈયાર થાય છે એકદમ ટેસ્ટી અને ચટપટું એવું તૈયાર થઈ જાય છે કે જેથી કરીને આ સ્ટફિંગ જ આપણને એમને એમ પણ ખાવું હોય ને તો પણ ખાઈ શકાય. તો ખૂબ જ સરસ મજાનું આ સ્ટફિંગ અત્યારે બની અને તૈયાર થઈ ગયેલું છે. તેને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા મૂકીશું અને ત્યાં સુધી જે આપણી આગળની પ્રોસેસ છે તે પણ જોઈશું. તો એકદમ સરસ એવું દેખો સ્ટફિંગ તૈયાર થઈ ગયેલું છે. હવે આગળની પ્રોસેસમાં જોઈએ તો અત્યારે આપણે બ્રેડ લીધેલી છે, તે સાઈડ કટિંગવાળી બ્રેડ આવે છે તે જ આપણે બ્રેડ લીધી છે. તેની સાથે જ આપણે green chutney ઘરે જ બનાવી અને તૈયાર રાખેલી છે. તો સેન્ડવિચ માટેની ચટણી લીધી છે, સાથે આપણે બટર લીધું છે ઘરનું જ બનાવેલું અને જે આ સ્ટફિંગ તૈયાર કરી અને રાખ્યું હતું તે પણ અત્યારે ઠંડુ થઈ ગયેલું છે. બનાવવાની શરૂઆત કરીએ તો આપણે બે નંગ બ્રેડના લીધેલા છે અને હવે બટર છે તે તેની ઉપર એક બ્રેડ ઉપર લગાવી લઈશું. બટર છે તે ફ્રીજમાં મેં મૂકેલું હતું એટલે થોડું વધારે કડક થઈ ગયેલું છે, એટલે થોડું લગાવવામાં થોડું તકલીફ રહી ગઈ છે, પણ આ રીતે તમે બટર સરસ એવું લગાવી દેવાનું.
અને જે આપણી બીજી બ્રેડ છે તેની ઉપર પણ જે આપણે ચટણી બનાવી અને તૈયાર રાખેલી છે, તો આ ચટણી લીલી ચટણી છે તેને લગાવી લે. આ રીતે જે ચટણી છે એ ઘરે જ બનાવેલી છે, તેમાં ફુદીના, કોથમીર અને લીલા મરચાંનો ઉપયોગ કરી અને બનાવેલી છે. એટલે આપણે જો બાળકો આ રીતે શિયાળાની સિઝનમાં આવું બધું ખાવાનું પસંદ ઓછું કરતા હોય છે, શાકભાજી અને એવું, પણ જો આ રીતે તમે અલગ અલગ રીતે બનાવીને આપો ને તો બાળકોનો ખ્યાલ પણ નહીં આવે અને બાળકોની હેલ્થ પણ સચવાઈ રહેશે અને આ રીતે તે ખાઈ પણ લેશે. તેની સાથે જ આપણે જે બટર લગાવ્યું હતું તે બ્રેડ ઉપર જ હવે આપણે સ્ટફિંગને પણ મૂકી અને તેની પર સેટ કરી દઈશું. એકદમ ઇઝી રીતે આ સેન્ડવિચ બની અને તૈયાર થઈ જાય છે. જો તમારે પહેલેથી જ આ બટાકા બાફેલા, વટાણા બાફેલા, આ બધી પ્રોસેસ કરી અને કદાચ આ સેન્ડવિચની આપણે જે સ્ટફિંગ છે તે પણ બનાવીને મૂક્યું હોય ને, તો ફટાફટ કોઈ ગેસ્ટ આવવાના હોય કે બાળકો સ્કૂલેથી આવે, નાનો હળવો નાસ્તો કરવો હોય કે પછી કંઈક ખાવાનું હળવું એવું મન હોય ને, તો આ રીતે સ્ટફિંગ જો તૈયાર હોય ને તો ફટાફટ આપણે આ સેન્ડવિચ બનાવી અને ખાઈ શકીએ છીએ. અને બાળકો જો શાકભાજી ન ખાતા હોય ને તો પણ આ રીતે પણ જો તમે બનાવી અને સેન્ડવિચ આપી દો ને તો તે લોકો ખાઈ પણ લે અને તેમને ખ્યાલ પણ ન આવે. તો સરસ મજાનું આ સ્ટફિંગ આપણે અત્યારે લગાવીને તૈયાર કરી દીધેલું છે. હવે જે આપણે સેન્ડવિચ માટેની આપણી જે બ્રેડ છે, જે ચટણી લગાવી અને રાખેલી છે, તે તેની ઉપર સેટ કરી દઈશું અને આપણી આ સેન્ડવિચ માટે તૈયાર થઈ ગયેલું છે. હવે તમે બે બ્રેડને આપણે આ રીતે મૂકી અને તેને રેડી કરી દીધેલી છે. હવે આપણે સેન્ડવિચ ટોસ્ટરમાં તેને ટોસ્ટ કરી લઈશું, પણ તે પહેલાં સેન્ડવિચ ટોસ્ટર ઉપર આપણે બટર લગાવી લેવાનું છે કે જેથી કરીને આપણી સેન્ડવિચ છે એકદમ ક્રિસ્પી અને કરારી બને અને બાળકોને પણ ખાવામાં ખૂબ જ મજા આવે. તો આ રીતે આપણે બે સેન્ડવિચ બનાવી છે, તો બે સેન્ડવિચને આપણે તેને સેન્ડવિચ ટોસ્ટરમાં સેટ કરી દઈશું અને તેની સાથે જ જે ઉપરલી સેન્ડવિચનો ભાગ છે, એટલે કે બ્રેડનો ભાગ છે, તેની ઉપર ફરીથી આપણે બટર લગાવી દઈશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવી આ સેન્ડવિચ બની અને તૈયાર થાય છે. Sachina કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો, જેથી કરીને આવા નવા નવા વિડીયો સાથે મને બનાવવાની પ્રેરણા મળે અને તમને આવા નવા વિડીયો જોવા મળે. અને હા, અત્યાર સુધી જે Sachina kitchen નામની મારી યુટ્યુબ ઉપર જે ચેનલ છે તેને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વિડીયો સાથે દરરોજ મળવાનું થાય. તો ખૂબ જ સરસ એવી ક્રિસ્પી કરારી આપણી આ સેન્ડવિચ બની અને તૈયાર થઈ ગઈ છે. બજારમાં મળે એવી જ આ સેન્ડવિચ બની અને તૈયાર થઈ, એના કરતાં પણ વધારે એમ કહીએ ને હેલ્ધી તો પણ ચાલે. તો ઘરની જ વસ્તુઓ છે અને બટર પણ ઘરે જ આપણે બનાવેલું છે. એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી આ સેન્ડવીચ અત્યારે બની અને તૈયાર થઈ ગયેલી છે. તમારા ઘરમાં પણ જો તમે આ રીતે એક વખત સેન્ડવીચ બનાવશો ને તો દરેકને ખૂબ જ પસંદ આવશે. આપણે તેને અત્યારે ટોમેટો કેચઅપ અને green chutney જે છે તેની સાથે સર્વ કરી રહ્યા છીએ. તમે તમારી પસંદ અનુસારની ચટણીની સાથે તેને સર્વ કરી શકો છો. આ રીતે એકદમ ટેસ્ટી એવી સેન્ડવીચ તમને જુઓ કે એકદમ ક્રિસ્પી અને કરારી એવી બની અને તૈયાર થઈ ગઈ છે. બાળકોને તો આને ખાવાની ખૂબ જ મજા આવી જાય અને એ લોકોના લંચ બોક્સમાં લઈ જવી હોય તો પણ લઈ જઈ શકાય અને સાંજના હળવા નાસ્તામાં પણ જો આ રીતે તૈયારી કરીને રાખી હોય ને તો ફટાફટ એવી સેન્ડવીચ બની અને તૈયાર થઈ જાય. તો અત્યાર સુધી જો Sachina kitchen નામની જો મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કે જેથી કરીને તમને પણ મારી સાથે આ રીતે નવા નવા વીડિયો હું જે બનાવું છું તે તમને સૌપ્રથમ જોવા મળે. એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ટેસ્ટી એવી આ સેન્ડવીચ બની અને તૈયાર થઈ ગયેલી છે. તો હવે અમે સેન્ડવીચને એન્જોય કરીશું. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.